હારી હતી ભાઈ.
હારી હતી?
હમ.
કેટલી ખાધી એમ તો કો?
ત્રણ ખાધી.
અમાર બેન છે કે જમવા આવ્યો તો અહીં તો કામ વધારે નાખ્યું. આ બેન તો મારા બાની ભાઈ છે ને કંઈક ગાભા ગાભા હાઉસ ખોલે લે, ગાભા હાઉસ. આમ જો કેટલા બંદા ગાભા.
આપણે ફોઈને તેડીને લાવેલો છે તે પછી ભાણિયા ભાણીને ઘરે મોકલી કે તે ગોદડાને એવું દેવાનું હોય.
હા, વેણા નાણામાં એમ.
હા, વેણાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને અત્યારે હવાર હવારમાં આપણી આવી છે સેજલબેનના ઘેરે. સેજલબેન છે ને બલતનની અંદર ખોળ હતો ભાઈ. અત્યારમાં તો હવાર હવારમાં છે ને ભાઈ ખડકો મીડ્યા છે. કા સેજલબેન?
તો બંધન ખડકી.
એવું છે?
હા.
મારે ભરી દીધા ને કા ભરી દીધા?
હા, ખડકવા પડે ને, આ હળી ગયા કે ફેરવા?
એવું છે?
ફેરવી નાખી તો પાછો જે
હા ભાઈ, ફેરવા પડે એમ હતા તે ભાઈ છે ને ફેરવી નાખી. એંગલ છે ને મારા મોટા ભાઈ છે ને ભાઈ આપી દીધો છે રવો. કા
રવો ખાઈ જવાની છોકરા જમાડ્યા કે છેલ્લે રી.
એવું છે?
હા.
હજી હું બાકી જ છું.
તો પણ બેસી જાય ને ભાઈ.
તો હાલો ભાઈ, હવે છે ને આપણે રવાને એવું જમી લઈએ. તો આપણે તો મસ્ત મસ્ત સીણા લઈ લીધી છે ને એંકર છે ને રવો લઈ લીધો. તો હવે છે ને બીજા હાંધે તો છે ને જમી લીધી છે. આપણે એક જ બાકી છે, આપણે મોડા ઊભા થઈને આવે એટલે તો હવે આપણે છે ને રવાને સીણાને એવું જમી લઈએ. તો ફેમિલી અત્યારે છે ને મારા બાની ભાઈ છે ને કંઈક ગાભા ગાભા હાઉસ ખોલે લે, ગાભા હાઉસ. આમ જો કેટલા બંદા ગાભા. આમ તો હા હાંધી છે ને મારા ગઢામાં ખોલે છે. ગઢામાં
આ મળી ખોળિયા કરવા.
ખોળિયા ગોદડા કરવા ફોઈ હાટું.
ગોદડા. તો ફૂઈ ના હારું. તો મળી.
હં કેમ ફોઈ હાટું?
ફૂઈને મેકલવા નહીં ગઈ હારે.
હા, એ વાત હશે. તો ભાઈ આ હાંધે છે ને ભાઈ ગોદડા બને છે એમ કરતો મારા બાઈ.
તો કઈ ગઢામાં લાવ્યા?
હું પટા સડાવું.
હે બા?
પટા સડાવવાનો.
પટ્ટા ચડાવો.
હા.
આ કેમ બનાવો હંધી?
આપણે ફોઈને તેડીને લાવેલો છે તે પછી ભાણિયા ભાણીને ઘરે મોકલી કે તે ગોદડાને એવું દેવાનું હોય.
હા, વેણા નાણામાં એમ.
હા, વેણાનું આણું.
વેણા નાણું દેવાનું એમ કોની તે હંધી તાર કરો.
તાર તો કરવું જ પડે ને, હવે નોરતા ને બીજે દેવાનું છે.
નોરતન બીજે.
હા, આપણે તો હવે હસી કે નહીં હોય કે નક્કી ન કહેવાય.
એવું હે?
કઢામાં મોકલી દે.
હા, એ વાત હાચી.
ઓર આશ્યું તો આશ્યું.
હા, ઓરાય છે તઈશું.
હા, એમ.
તો ભાઈ છે કે અત્યારે છે ને મારા ફોઈને છે ને ભાઈ વેણા નાણું તાર થાય છે, કેમ કે અમારા ફોઈને ભાઈ બી નોરતન બીજે મેકલવાના હે ભાઈ. એટલે છે ને ભાઈ અહીં વર્ષે મારે છે ને દેવું ફોઈને આવેલ છે. કા ફોઈ?
આવડા ફઈ થાય.
આ છે ને મારા દાદા છે ને એના ફઈ.
એક મારા ફૂઈ, મારા ભાભી.
હા.
ને મારી માં.
હા,
આ મારા ભાભી છે ને ઓલા મારા માં છે.
એવું હે?
હા.
તો ભાઈ છે ને તો ગોદડું પાથરી દીધું છે પાછું નવું. એક એક દો વાળા પણ ચાલુ હે કામકાજ. એક અહીંયા ને સુનીતા બેન કંઈક હાટલો પડીને ઊભા.
હરખું કરવું તો.
એનું બનાવવાનું હે?
હા, બે હરખા હરખા.
તને નહીં આવડતું બનાવતા?
મને ન આવડે.
નહીં આવડતા બનાવતા? હા, એમ કરશે ને અમારા મોટા બા નીતા કાકી હંધાઈ.
ભાઈ કોઈ હાટું કોઈ હાટું ગોદડું કરીએ.
હે ફૂઈ હાટું ગોદડું કરો એમને. તો એમ કરતો પોલ ની છે ને કે આખી ગાહડી પીડી પોલ નાખી નાખીને બનાવે આ ગોદડા. ફેમિલી અત્યારે આપણે વિદ્યાથા ગામમાં ગામમાં આપણે વીએથી મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ લેવા છે કચોડી. કચોડી છે ને આપણે લેવા આખું પેકેટ છે ને લેવા એટલે છે ને આપણે ત્રણ રૂપિયાની એક પડી, નકર છે ને દુકાને લાવીને તો પાંચ રૂપિયાની પડે ને આ છે ને ત્રણ રૂપિયાની. મારો ભાઈ ટેસ્ટ કરી કેવી લાગે એમ પૂછું. ખાધી કુપા?
હારી હતી ભાઈ.
સારી હતી?
હમ.
કેટલી ખાધી એમ તો કહો?
ત્રણ ખાધી તો મસ્ત હતી.
મસ્ત હતી.
હા.
આ ભાઈને મારે મજા બગડી ગઈ હતી ને તોય ત્યાં ભાઈ ખાધી. કેટલી ખાધી ત્યાં?
બે.
જો એને મજા બગડી ગઈ છે.
બાટલો ચડાવ્યો.
બાટલો આ લે આમ જો બાટલો ચડાવી દીધો જો.
આગળ ચડાવ્યો.
અરે માંદા જ પડી ગયા હો પણ અમારે તો આ કુલદીપભાઈ, અમાર મહેશભાઈ, તો ભાઈ છે ને અમારા રામભાઈ ને દુલાભાઈ હંધે છે ને ભાઈ મજા બગડી ગઈ શૈલાભાઈ હંધેનભાઈ, કેમ કે ભાઈ હંધે છે ને વાયરું તતાર એવું છે કે મજા જ બગડી જાય.
બધાય.
આપણે ખારા છે એટલે વાંધો નહીં, આપણે ખાઈ ગમ એટલી બધી મજા ન બગડે. ને અત્યારે છે ને ખાઈ નાખી કચોરી આપણે મસ્ત મસ્ત.
A few moments later.
તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ મોટા દન ઘરે. આપણે છે ને મોટા દન ઘરે ત્યાં છે ને મોટા દાદા છે ને કાપી નાખી છે બોડી. જો બોડી છે ભાઈ, આમાં છે ને બહુ મસ્ત મસ્ત બોર આવતા મોટા મોટા.
નીચે નીચેથી કાપી, નીચે નીચેલી નીચે નીચેથી કાપી.
અત્યારે છે ને કાપી નાખ્યા. હું કોણ
હાલો, હા, ખોરડામાંથી હલાય એમ કર્યું તો ઓલા તમારે બોર ખાવા થાય ને પીછે.
કાપી નાખીને પણ એવું છે તો ભાઈ છે ને ખોડ ઉપર આખા ઉપર છે ને. હા
હા, અહીંયા રો એટલે
હમ
ઓલું નીચે હાલવા થાય એમ ખોરડાની માથે.
તો તો ભાઈ છે કે ખોડ ઉપર આખા ખોડ ઉપર છે ને ભાઈ બોડી પથરાઈ ગયેલી હતી એટલે છે ને ભાઈ માથે ડાયલ છે ને કાપી નાખ્યું, કેમ કે ભાઈ પતરાને તે બહુ નો નુકસાન કરે ને આમ ત્યાં સારું પડે. એમ કરશો પછી છે ને ડોસો અંધે વાળવા મળ્યા છે અમારા મોટા ભાઈ કા.
હા, તાર દાદા સાઈડથી વાળું.
હા વાળો તો પડે જ ને.
મારો.
તો ફાઇનલ હતા છે ને અમારા ઢીંગુબેન આવી ગઈ છે, અમારા જયપાલભાઈ આવી ગઈ છે રંબાડવા. તો એમ કરતો અમારા જયપાલભાઈ છે ને રંબાડે છે અમારા ઢીંગુબેનને. કા બેન?
હા, હવે રમાડીએ.
બેન છો તું?
હે?
મેં એવું કીધું કા બેન, તો તું બેન છો?
ન એલા લે.
બેન છે ને આ બાજુ છે. તો એ ઢીંગુ બેન શું કરો તમે, શું કરો? ને મારા બા છે ને ભાઈ ગોળા ભરવા મીઠા છે કા બા? હમ મેં છે ને ભાઈ રંબે છે એમાં ઢીંગુ બેન. અમારા જયપાલભાઈ આવી ગયા કા ભાઈ?
હા.
એવું બધું કામ કરશું છે. પછી છે ને ભાઈ જમી લઈએ બપોરનું આપણે. તો ફેમિલી અત્યારે મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ ઓળો આજ લઈ લીધો છે જમવામાં. એમ કરતો ઓળો છે, ખીચડી છે, પછી દાળ લેવા મારા બા. કા બા જમી લેવું?
હા હો ભાઈ, જમી લઈએ.
હમ તો ભાઈ જો ઓળો અને ખીચડી ને દાળ ને દાળ તો ઓલા પણ છે.
કઢામાં ઘેર લઈ લાવી.
હે કઢામણ ઘેરથી ઠેક.
કઢામાં ઘરેથી. હા હા.
તો ભાઈ છે કે અમારા ઘટામાં ડાળ કરશે, અમે કરેલ છે ઓળો. તો છે ને બપોરનું જમી લઈએ આપણે.
મને ખબર.
અમારી બેન છે કે જમવા આવ્યો તો અહીં તો કામ વધારે નાખ્યું. આ બેને તો ઢોળી નાખી ને ખીચડી.
આ બહુ તોફાન કરે ભાઈ, આ તોફાન સાને મારવી દોહે હવે. હા જો
આમ તો આમ તો જો પેલા ઢોળી નાખીને હવે એમાં ખાવું બેન. એ બેન આમ બોય હાવ આમ બોય હે હંધી ખીચડી તે ઢોળી નાખી પછી દાંત કાઢે ભ.
ગાંડી થઈ ગઈ હાવ.
આમ છે ભાઈ, નનકા હોય ને તો આમ તો ગમે હોય ને ઢોળી નાખે કાબા.
હમ ના ના હોય કે એમ જ હોય ભાઈ, છોકરાને થોડી ખબર પડે કે.
હમ એ વાત હાચી. આમ તો આમ તો આમ તો આય આમ તો આય આમ તો આય એમાં લે એમાં ખાય હો પાછી તો.
જો જો એ એને હેઠેલું નાખીને ખાવાનું હોય તો હટ મોટું થાય, તો ધૂળ ને બૂળ બે ખાય કે તો હટ મોટું થઈ જાય.
હં એવું હે. હં આમ બોલો હેઠે ઢોળ્યું ને હવે એમાં છે ને બાસકા મારી મારી ખાયા.
ઠામડામાં ન ખાવાનું હોય એને.
એને છે પેસલા ડીશ આપી જમવા, તો ડીશ છે ને આખી ઊંધી વાળ નાખી. તો હવે છે કે આપણે જમી લઈએ બપોરનું. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને મારા બાઈ છે ને ભાઈ ડોડા બાફી નાખે છે ને મસ્ત મસ્ત ખાવા મળે છે. કા દીપલભાઈ કેવા હે
હા, મસ્ત છે હો, વાડીના તો હોય એટલે મસ્ત તો હોય ને.
વાડીને એટલે મસ્ત તું.
હા.
હં કાલ ભણવા દાવ ને ક્યાં કેમ
નહીં, કાલ ગણેશ ઉત્સવ છે ને એટલે.
આમાં પાછા લખે કેવું આઈ લવ you Sauravbhai.
એવું છે?
હા.
આખી નિહાળે રજા?
હા,
તમારો
હં
આખી નિહાળ ને રજા હે.
અમરો.
એવું હે.
હા.
તો ભાઈ કાલ છે કે ગણેશ ઉત્સવ છે કે એટલે ગણપતિ દાદા બેહાડવાના, એટલે આખા ગામમાં ગણપતિ દાદા બેહાડતા જ હોય, આપણે કઈ બેહાડવાનું નહીં એવું છે. એટલે દીપલભાઈ છે ને ભાઈ રજા છે. તો ફાઇનલી આપણે ભાઈ પડી ગઈ છે હાલને મારો ઉપર છે ને ભાઈ સીભડા કટિંગ કરવા માંડે છે, કેમ કે ભાઈ હાથના બનાવવાને કે એટલા માટે. અહીં કરતો સીભડા મોળે છે, હાથના બનાવવા મળે. કહું પા હાથના બનાવવાને.
હા ભાઈ. હમ.
તો ફેમિલી આ બાજુ છે ને મસ્ત મસ્ત તો ભીંડાનું શાક બની ગયું છે આપણે. ને આ ભીંડાનું શાક બનાવી નાખ્યું છે ને મારા બા છે ને બનાવવા માંડ્યા છે રોટલા. કરતો રોટલા બનાવો રોટલી બા?
રોટલી
રોટલી બનાવો. તો પછી ને રોટલી બનાવશે હે
બેનને મજા નહીં કે રોટલી ખાવાની કીધેલ છે.
મજા નહીં એટલે.
હમ.
તો પછી ને પછી જમી લઈએ આપણે મસ્ત મસ્ત. ફાઇનલી આપણે છે ને ભાઈ હાંસ પડી ગઈ છે ને મસ્ત મસ્ત આપણે હાંજુ જમી લીધું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમ્યો. તો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો પછી. Bye bye.